દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? આજે હું છું મામાનો ભાણેજ, તમને ઓળખતા જશો. એટલે આપણે એકવાર મામાને યારે બ્લોગ બનાવ્યો તો આજે ફરીથી આપણે એક વિડીયો બનાવવા છે માતાજીનો. આજે આપણે જવાનું છે મોવાવાળા વાછરાદાદી અને મોવેશ્વર, જે લાંબા ગામની બાજુમાં આવે છે મહાદેવજી અને મોવાવાળા vachara dada. ને આપણે જશું તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. તો ચાલો બાય.
મિત્રો, આપણે લાંબા પહોંચી ગયા છીએ. હવે લાંબાથી આગળ આપણે મહેશ્વર મહાદેવના દર્શન કરવા જઈએ રહી છીએ અને મોવેશ્વર દાદાના દર્શન કરવા જઈએ છીએ, મોવાવાળા દાદાના. તો આપણે હવે ગેટ પાસે પહોંચી ગયા છીએ અને અહીંથી આપણે અંદર જઈ શકીએ. ધીમે ધીમે હવે આપણે ત્યાં જઈએ છીએ. ત્યાં સુંદર મજાના વચ્ચે વૃક્ષો જોવા મળે છે અને અહીંયા પક્ષીઓ માટે ચણિયાળું બનાવવામાં આવેલું છે. ખૂબ જ સુંદર એ ચણિયાળું છે. અને આગળ હવે આપણે મોવાવાળા દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. અહીંયા મોવાવાળા દાદાના અંદરથી આપણે દર્શન કરી લઈએ. ખૂબ જ દાદાના અહીંયા પરચા જોવા મળે છે અને અહીંયા તો 2000 3000 માણસોનું દરરોજ માટે પ્રસાદી અહીંયા લેવામાં આવે છે. અને અહીંયા મારા ભાણેજ તથા બધા જ માણસો પ્રસાદ લેવા બેસી ગયા છે. અને પ્રસાદની અંદર સુંદર મજાની લાપસી, ઘીવાળી લાપસી છે, પ્રસાદમાં આપવામાં આવી, ખૂબ જ મીઠી હતી. અને અહીંયા જે આપણે ઠામ છે એ પણ આપણે હાથે ધોવા પડે છે. અને અહીંયા માટી પહેલાં સૌપ્રથમ આપણે એ થાળીમાં નાખી અને પછી તો વ્યવસ્થિત ધોવામાં આવી અને પછી પાણીથી ધોઈ, તો આવી રીતે સુંદર રીતે આપણે સાફ કરી. અને પછી અહીંયા ખૂબ એવી સુંદર મજાની વ્યવસ્થા છે ઠંડાની. જો એકવાર ઠંડુ પી લઈ તો પણ આપણું મન સુંદર રીતે પ્રસન્ન થઈ જાય. અને અહીંયા રૂઘા ભગતની સમાધિ છે. એના દર્શન કર્યા બાદ આપણે ત્યાં જ એક સરસ મજાનું મંદિર આવેલું છે, મહેશ્વર મહાદેવનું મંદિર. તો ત્યાં જઈએ તો ત્યાં બાળકો માટે લેપસી તથા અલગ અલગ સાધનો છે. ભગવાન શિવજીના દર્શન થઈ રહ્યા છીએ. ભગવાન શિવજી ઉપર પર્વત ઉપર બિરાજમાન છે. નંદિકેશ્વર કુર્મ ભગવાનને નમસ્કાર કરી, ગણપતિ બાપા અને હનુમાનજીના ચરણોની અંદર નમસ્કાર કરી ભગવાન મહેશ્વર મહાદેવના દર્શન કરી લઈએ. અહીંયા હનુમાનજી મહારાજ અને ગણપતિ દાદા બિરાજમાન છે. અને બહારનું દ્રશ્ય આપણે જોઈએ તો મન ખુશ થઈ જાય એવું સુંદર મજાનું દ્રશ્ય બહારનું છે. અહીંયા પીપળાનું વૃક્ષ આપણે જોવા મળે છે. કીધું છે ને, પીપળે પાણી રેડવામાં આવે તો આપણા પિતૃઓ પણ આપણા ઉપર પ્રસન્ન થાય. અને અહીંયા જે તળાવ છે, આ તળાવનું એવું મહાત્મ્ય છે કે અહીંયા પાણી સુકાતું જ નથી. અને તમે આની અંદર ઘણા બધા જીવજંતુઓ પણ હોય છે. અહીંયા તો અમને તો કાચબો પણ જોવા મળ્યો હતો. અને અહીંયા કમળના ફૂલ છે એ આપણે જોવા મળે છે. અને પાણી તો અહીંયા બારે માસ રહે છે.
ખૂબ જ સુંદર મજાનો નજારો આપણે જોવા મળે છે. અને એ દર્શન કર્યા બાદ પુનઃ આપણે મિત્રો હવે આપણે પાછા લાંબા તરફ વળી રહ્યા છીએ. આ ગેટ દેખાય તો એ ગેટથી તમે જો અહીંયા આવવા માગતા હો તો તમે આવી શકો છો. હવે અમે રસ્તા ઉપર છીએ. આ રસ્તો છે એ દ્વારકા તરફ જતો રસ્તો છે અને આમ સીધા એ સોમનાથ તરફ જઈ શકીએ છીએ આપણે. અને રસ્તાનો આ ચારે તરફનો વ્યૂ હવે લાંબા આવી ગયું છે અને ત્યાં દગાઈ માતાજીનું મંદિર જોવા મળે છે. ત્યાંથી અમે મિત્રો આજના યાત્રા પ્રવાસની અંદર આપણે હર્ષદ ગયા હતા અને ત્યાં હરસિદ્ધિ માતાજીના દર્શન કર્યા બાદ અમે હવે દરિયા કિનારે આવી ગયા છીએ અને ત્યાંના આપણે દરિયા એટલે કે સમુદ્રદેવના દર્શન કરીએ. અહીંયા તો સમુદ્રદેવ ખૂબ જ એના મોજા ખૂબ જ ઉછળી રહ્યા છે અને એ ખૂબ જ સુંદર મજાનો નજારો છે. અને દૂરથી તમને હરસિદ્ધિ માતાજીના મંદિરનું દર્શન કરાવીએ. અને ત્યાં ભીડભંજન મહાદેવનું એવું સુંદર મજાનું મંદિર છે કે એક બાજુ તો મંદિર છે અને બીજી બાજુ તો સમુદ્રદેવ બિરાજમાન છે. તો અહીંયા જો બાળકો સાથે આવવામાં આવે તો ખૂબ જ મજા આવે એવું સ્થળ છે. ચારે તરફ છે સમુદ્ર દેખાય અને ઉપર ભગવાન ભીડભંજન મહાદેવ બિરાજમાન છે. તો આવો કંઈક દ્રશ્ય આપણે જો મંદિર ઉપરથી જોઈએ તો આવું સુંદર મજાનો નજારો આપણે જોવા મળે છે. અને અમે જે દિવસે ગયા હતા તે દિવસે તો દરિયાના મોજા પણ ખૂબ જ આવી રહ્યા છે અને બધા માણસો ખૂબ જ આનંદ કરે છે ત્યાં દરિયા કિનારે. અને તો આવું સુંદર મજાનું દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. તમે પણ મિત્રો આ દ્રશ્યને તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર મજાનું દ્રશ્ય છે. આ ચેનલના વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.